Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આહારની સીધી અસર સ્વાસ્થ્ય પર પડે છે. તમે કેવા પ્રકારના આહારનું સેવન કરો છો તેની અસર તમારા સ્વાસ્થ્ય પર દેખાય જ છે. કેટલાક લોકોને જમતી વખતે પાણી પીવાની આદત હોય છે, કારણ કે તે તેમને ગળવામાં સરળ બનાવે છે. તમને લાગે છે કે આ તમારા સ્વાસ્થ્ય માટે સારું છે, પરંતુ ક્યાંક તમે તમારી જાતને નુકસાન પહોંચાડી રહ્યા છો. સ્વાસ્થ્ય નિષ્ણાતો મુજબ જમતી વખતે પાણીનું સેવન ટાળવું જોઈએ. જાણો તેનાથી શું નુકસાન થાય છે. જમતી વખતે પાણી કેમ ન પીવું જોઈએ તે સમજવા માટે પહેલાં તમારે પાચન ક્રિયાને સમજવી પડશે. ખોરાક મોંમાં જતાની સાથે જ તમે તેને ચાવવાનું શરૂ કરો છો અને પછી તમારી ગ્રંથિઓ લાળ ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે. તમારી લાળમાં ઉત્સેચકો હોય છે જે ખોરાકને તોડી નાખે છે. આ ઉત્સેચકો પેટમાં એસિડિક હોજરીના રસ સાથે ભળી જાય છે અને જાડા પ્રવાહી બનવાનું શરૂ કરે છે. આ પ્રવાહી નાના આંતરડામાંથી પસાર થાય છે અને પોષક તત્વોને શોષવાનું શરૂ કરે છે. જો તમે નિયમિત રીતે પાણી પીવો છો તો તે તમારા શરીરને હાઇડ્રેટ રાખે છે. એટલું જ નહીં, પાચન તંત્રમાં પણ સુધારો કરે છે. પરંતુ જમતી વખતે પાણી પીવું સારું નથી, કારણ કે ખોરાક સાથે પ્રવાહી તમારી પાચન ક્રિયાને નુકસાન પહોંચાડે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.